હિંમતનગર તાલુકાના 11 ગામના લોકોએ અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીના વિરોધમાં કેન્ડલ માર્ચ યોજી. હિંમતનગર શહેરમાં રાજ્ય સરકારે અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી લાગુ કરવાનો નિર્ણય તો લીધો છે, પરંતુ ગ્રામજનો લાંબા સમયથી તેનો વિરોધ કરી રહ્યા છે. હુડામાં સમાવેશ 11 ગામના મિલકત ધારકોએ ડ્રાફ્ટ પ્લાનના વિરોધમાં કેન્ડલ માર્ચ યોજી હતી, જેમાં 11 ગામના લોકોની સાથે વિવિધ સોસાયટીના રહીશો પણ જોડાયા હતા. કેન્ડલ માર્ચમાં હુડા હટાવો, જમીન બચાવોના નારા લગાવવામાં આવ્યા. અલગ અલગ વિસ્તારમાંથી નીકળેલી કેન્ડલ માર્ચ પંચદેવ મંદિર, મહાવીરનગર ચાર રસ્તા ખાતે પૂર્ણ થઈ હતી. આગામી 30 ઓક્ટોબરે 11 ગામના લોકોએ ખેડૂત સભાનું આયોજન કર્યું છે.
અમે ખેતી અને પશુપાલન સાથે સંકળાયેલા માણસો છીએ. સરકાર અમારી જમીન મફતમાં લેવા માગે છે, તે અમે આપવા સંમત નથી. અમે અમારા લોહીના છેલ્લા બિંદુ સુધી સરકાર સામે લડત આપવાના છીએ અને આનાથી પણ અમે ઉગ્ર આંદોલન કરવા માટે અમારી તૈયારી છે.
હુડાનો નકશો જાહેર થયો ત્યારથી 11 ગામ આના બિલકુલ વિરોધમાં છે અને આજે 10,000ની સંખ્યામાં કેન્ડલ માર્ચના ભાગરૂપે પંચદેવ મંદિર ભેગા થયા હતા અને આગળ 30 તારીખે ખેડૂતોનું મહાસંમેલન આપવામાં આવ્યું છે, જેમાં 25,000 ખેડૂતો ભેગા થવાના છે.
હુડા અમારે રદ થવું જોઈએ. આગામી 2013માં પણ આ હુડા લાગુ કર્યું હતું, પણ અમે આ જ રીતે આંદોલન કર્યા હતા અને એ વખતે 2015માં હુડા રદ થયું હતું. પણ કયા કારણોસર ફરી આ હુડા લગાવ્યું એ હજુ પણ અમને કંઈ ખ્યાલ છે નહીં. અમે જ્યાં સુધી હુડા રદ નહીં થાય ત્યાં સુધી અમારું આંદોલન આવી જ રીતે અને પૂરા જોશથી અમે કરશું.